હે અંધેર નહીં, મોડું આપે પણ શ્રદ્ધા આપણે રાખવી જોઈએ. તો એની આપણે બહુ એટલે બહુ ખુશી છે. કેટલી છે?
બક્ષી.
આમ આમ અહીંયા આવતા, અહીંયા આવતા, અહીંયા બહુ ખુશી છે.
ઓફિસે. છે.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને.
સીતા.
કેમ છો બધાય?
કેમ છો?
મજામાં?
તમે
તો નવ વાગી ગયા
ગોતા દેલા.
ને સીવું છે ને રેડી તો થઈ ગઈ, પણ એકવાર જવા હાટુ બાયણે નીકળ્યા તો થોડોક વરસાદ ચાલુ હતો, એટલે દાદા કે દસ પંદર મિનિટ ઊભી જાઓ, વરસાદ રહીને તો જઈએ. એટલે રાતે આવ્યો તો, સવારે આવ્યો તો, પણ એમ કે આવે ને વયો જાય, આવે ને વયો જાય, એવો એક ધાર્યો નથી આવતો. એટલે જરીક વાટ જોઈએ. બાયણે ફળફળ ચાલુ છે તે સીવું તૈયાર થઈ ગઈ. એટલે સીવુંને આવી ઉતાવળ, મને કે તું વરસાદને કે કે વયો જાય તે હું ઈ કે સ્કૂલે વહી જાઉં પછી પાછું આવશે એમ કહીશ. શિવું મને જાવું છે એ કે શિવું કે શિવ હાટું આપણે રેનકોટ લેવો આ વખતે જઈએ એટલે લઈ લેવો ને. ટોપી વાળો આવે ને, ટોપી વાળો અહીં આની માથે પહેરી લેવાના સ્કૂલ ડ્રેસની માથે, પછી ટોપી માથે પહેરી લેવાની, એટલે વરસાદ આવે તો શિવ ભીંજાય નહીં. એવો રેનકોટ ઓલો ઓલો કાર્ટૂન વાળો આવે ને, ડાગલા ડુગલી વાળો, એવો લેવો છે ને. હા તો આપણે લેતા આવીશું. તને કેવો કલર ગમે? યલો ગમે, પિંક ગમે, રેડ ગમે, બધાય ગમે કલર? હા તો આપણે લઈ આવીશું. જો હવે બાયણે જઈને જોઈએ, અહીંથી તો બહુ દેખાતો નથી. બરાબર વયો ગયો? હાલ જોઈ આવીએ, વયો ગયો ને તો હમણાં જઈએ. મારો દીકરો એ એ એ એ જ છે હમણાં. એ વાહ, એ વાહ, લે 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 લે, બગાઈ લીધી, બગાઈ લીધી. હાલ લે બસ લે. હવે હું તને
મજા.
તો આમ તો જો શું જાવું, પોતાનું વાર આવે એટલે જાવું જો તો ખરી.
જો જઈને.
વયો ગયો?
ના.
હજી નથી ગયો?
ના.
કે કે વયો જા વરસાદ તો હું જાઉં હવે.
એમ કહું.
તો હવે જો વરસાદ રહી ગયો ને હવે શિવબેન થી હાલતા ધીમે ધીમે. નહીં શિવ, જાવું તો જોઈએ જ ને, હાલે નહીં. હે હાલે નહીં, જાવું જોઈએ ને તારે. બાય શિવ બાય. પાછો આવ્યો થોડો થોડો. અહીં આપણે ઊભીએ ઠારીએ ને, થોડો થોડો આવ્યો. હાલ હાલ ઠારીએ ઊભીએ. આયો બસ જો અહીં ઊભીએ.
જેને
પાછો ચાલુ થઈ ગયો દીકો
જેને
વરસાદ, પાછો ચાલુ થઈ ગયો. હવે આપણે ખોયરું કરીએ શિવ આજ.
ના.
કા જાવું જ છે, કાલ નથી ગઈ એટલે હે ઉતાવળ આવી. આવે તી વરસાદ. હા પાછો ચાલુ થઈ ગયો.
તો વરસાદ જો થોડો થોડો આવે ને વળી પવન એકદમ છે એટલે પવન આવે ને વરસાદ ઉડાડ નાખે, એટલે દાદા દીકરી નીકળી ગયા. ઘડીક વાર તમે કીધું કે ગોયરું કરો શિવને, કહું નથી જાવું, કાલ પાછા હું કપડાને બદલાવ દઉં, તો કે ના એક જાવું, કાલે નથી ગઈ તે આજ હવે ઉતાવળ આવી જવાની ને આવતીકાલે પાછું રવિવાર છે એટલે રજા છે, તે હવે ઉતાવળ આવી. મમ્મી દાદા એને મેં કીધું કે નથી જાવું નથી જાવું, તો કે જાવું ઈ કે જાવું જ છે ભાઈ. આજ તો વર આપણે એવું લાગતું નથી.
હરવડે હરવડે આવે છે વરસાદ.
મમ્મી છે ને ઘંટીમાંથી લોટ કાઢે બાજરાનો દહીણો, એ કાંઈ રાયથી બધું સાફ થઈ જાય કે ને પાછું લોટ લોટ હમ
હા, બસ બસ લોટ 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 કંઠીમાંથી કાઢી લઉં ને પછી તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. આજ તો ઘરમાં પુરાઈ રહ્યું એવું છે આજ તો.
એટલે પવન એકદમ છે ને ઉડાડ નાખે, ઉઘાડ થઈ જાય ને પછી પાછો આવે.
પાછો આવે. હા
ઓલી આગાહી છે ને ચોવીસ કલાકની, એટલે આ ઈ હે ને એકદમ ઈ હે આપણે ત્યાં જો કે આવે ને હોય ના ના કે એટલો છે નહીં કઈ.
હા, આપણે એટલો બધો ન ના રે ના, હરવડે હરવડે આવે.
હા સે અહીંયા તો ક્યાં બાયણે નીકળવા દે ઘરમાંથી. તુલસી, એ તુલસી, તુલસી હાલે આખા પાછી મંડી થાવા કા ન્યા ન્યા હાલે. આજ છે ને અંઠારિયામાં અંઠારિયામાં રાખ્યા જ બાયણે તમારે નીકળવાનું મેળ આવશે નહીં. હા આ બાજુ આ બાજુ. તો અગિયાર વાગ્યા ને છે ને જો મારે જાવું લુગડા હુકવવા, હજી ફણફણ ચાલુ જ છે, હાવ બંધ નથી થયો, એટલે અહીં છે ને નથી નાખવા, કેમ કે જીવા હુકા હે ને એવા જ પાછા વાહા લગણ ભીના થાહે, એટલે ઉપર જ દોરી નાખતી આવું, અહીંયા હુકાય છે લુગડા લેતી આવું. આજ કામ અમારે છે ને વહેલું થઈ ગયું. ટમેટાનું શાક જો મમ્મી વઘાર લીધું ને હવે કરે છે રોટલી. ને અમારે છે ને નદીમાં થોડુંક પાણી ઊંચું આવ્યું હોય એવું લાગે છે, હજી ભરાહે, હજી તો એકદમ ભરાહે છે ને, એટલી હજી બીજી ભરાહે. કેમેરામાં કંઈ એક સાટો ઉડી જાય છે એટલે કદાચ આખું તમને દેખાહે. આજ છે ને ફોન મૂકી ને એક ધાર્યું કાંઈ લાગી ગયો એટલે વેલેરું થઈ ગયું કામ જરાક. ને આવવાનું જો કે એટલું બધું હોય નહીં, ફરિયાને વારવાના હોય, પણ ટૂંકમાં બ્લોક એક જ છે ને વારવાની હોય ધૂળમાંથી ને, તો આવવાનું કંઈ કિસકાણ હોય તે વારવાનું હોય નહીં, એટલે એમ થોડું થોડું કામ હોય, બધું કામ પણ થોડુંક ઓછું થતું જાય ને એટલે જાજુ ના હોય.
હું કે
હું તો તો દઈ દઈ.
ઝટ ઝટ બનાવી લે.
હા.
હું બનાવ લે? એ હું બનાવે તો
ખુશ.
કેના હાટું?
ત્યાં
તારા હાટું? ઢીંગી ઢીંગી હાટું.
ત્યાં
તું ઢીંગી તાશે
ના નથી.
તો
હું મોબાઈલ છે.
તું કોણ છે? શિવ છે કે
હા, હું શિવ છે.
કે આજ બદલાઈ ગયું છોકરું?
ના, હું શિવ છે.
ના ના, આજ બદલાઈ ગયું, બદલાઈ ગયું. હમ આજ બદલાઈ ગયું લાગે.
હું શિવ છે.
તું શિવ નથી, આજે બદલાઈ ગયું.
હું શિવ છે.
આવીને વળી રમકડે રમે પાછ તો વળી. હાલો, હુઈ જવાનો ટાઈમ થઈ ગયો, હાલો.
ના,
કા કા નથી હુવું?
હું નાનું આવશે.
તી હુવાનું હોય, નાનું બા હોય, ગમે હોય. હાલ તો હું હે કોણ
હું
કઈએ
હું આ બે લઈને છી.
એ કરી લે પછી હુઈ.
હા, હું શા
ત્યાં સુધી નહીં હું. કા નીંદર નથી આવતી? હમ કેમ નીંદર કેમ નથી આવતી?
હું નાનું બાવું છે.
એટલે નાના બાવને ન આવે નીંદર? તે તમે વૈધા, તે તમે વૈધા. બાકી મોજ ને?
બસ બસ બસ.
કેટલીક મોજ? બહુ જ.
હા.
તો પાંચ ની માથે દસ થઈ રોંઢાના પાંચ વાગ્યાના માથે દસ મિનિટ થઈ ને આજ તો સવારનું આવું ને આવું છે. અટાણે તો પવન નીકળી પડ્યો. આગળ ભાવેશભાઈ કહે કે આવતોય નથી ને જાતોય નથી. મેં કીધું હવે તો ઘડીક વાર રહી, સવારનું તો છે આમ ને આમ જ. કેમ છે વાતાવરણ? કેમ છે?
વાતાવરણ એમ છે, પણ વરસાદ આવતો નથી, જતો નથી, બારાબર નથી નીકળી શકતા, ઘરમાં નથી
<laughs>
બરાબર નીકળે, ભીના થઈ.
એવું આવતોય નથી કે હાવ ભીના થાય ને રેવાતુંય નથી.
હા, તો સવારનું એમ જ છે પાછું.
સવારનું એમ જ છે ને લાઈટ એ બપોરે આવી હતી, ઝબક ઝબક થઈને ગઈ. હવે જો પવન રહે તો હાંજે ખબર પડે કે હરખી આવશે કે નહીં આવે. આમ જો કે કુવામાં કઈ જરૂર નથી પડતી, સિવાય તો અસલ નીંદર બપોર કરી લીધી.
આજે તો ખબર નહીં આવે એવું લાગતું તો નથી.
ગરમી ન થાય ને હવે.
લાઈટ તો
પવન છે ને એટલે ગરમી નથી.
ફરવા આવે તો થાય.
કુવામ નહીં વાંધો આવે, પણ ખાવું વહેલું પડશે રાંધી.
હા, જો હમણાં રાખી જ લેવું.
હમણાં જ રાંધ લેવું. શિવું શિવ તો ચા ને પા હું ખાધું ઈ તો કે એ આમ જો ને, હું ખાધું?
હવે લહણી હવાઈ ગયું.
તા
બધું હવાઈ જાય હવે.
કોતરા ક્યાં
શિવાની તે હું ખાધું કે નથી?
કાતા
ચાર પાવ,
ચા ને પાઉં બોલ.
બે બે
બે બે પાઉં તો ખાધા, પણ કેના ભેગા ખાધા?
બે બે પાવ
ચા ભેગા કે એમને?
કાતા
ચા ભેગા.
ચાર
એમને મેં ખાતા ચા ફેરાય.
એમને મેં ખાતા, ચા ભેરાય ખાતા ને હવે ભૂંગળી ખાય છે. ઈ હજી પ્રમદી તૈરા હતા તો હવાઈ ગઈ.
આવા ન રે.
બે નહીં.
હા, હવાઈ છે.
શું મંદિર આવવું જ જોઈએ? કયું નહીં કહેતી હતી ની કહેતી હતી એને ભેગી જ લઈ આવવાની હોય ને, કા લઈ આવવાની હોય ને?
સા જી જી તા જી જી
હે જે જે કેતો
જી જી
પછી હેઠું માથું નમાવીને કેમ કરે શિવ? હા જય ખોડિયાર માની, ખોડિયાર માની જય.
જી જનો
દીદી
તા પાપા આઈ આઈ છે તા પાપો
ડાયો બાપો બોલતા પાછી હમણાં એ આવશે જે જે કરવા.
તા પાપો.
હા તઈ તાળું ખોલશે ને.
હા.
હું હમણાં તો કહેતી ને.
દીબીઉ
હે હજી બે હું આ
દીબીઉ કે જાઉં
ના
જી તા પાતી છે.
કામ બાકી છે.
આ
કામ તો ભાઈ હું કરીને આવી, કામ નથી બાકી. જો દાદીને લહણ ફોલાવી દીધું, હંજવારી રોંટાને વાર લીધી, ચાના ઠામ વિસરી લીધા, કપડાં તો ઉપર જ છે, સવારના દોરીએ નહીં ખાઈ એટલે એ લેવા એક જવાના બાકી છે. બાકી અટાણ કઈ કામ નથી. જો મને કઈ પેલા ખેતથી લઈ આવી ને જટાલ જટાલ મેં કીધું વરસાદ રહી ત્યાં વરસાદ રહ્યો એવું કીધું. મેં કીધું હાલું કે જે કરવા ને હવે કઈ કે હજી બે હું કે ઘેર નથી જવું, કામ છે ઈ કે. હવે શિવ વધુ બોલશે ને હું ઓછું બોલી એમ કરું. અટાણ સુધી હું વધુ બોલતી ને શિવ ઓછું બોલતી ને, હવે આપણે શિવ વધુ બોલશે બોલશે ને એમ કરવું ને. તો સુરજ દાદા થોડા થોડા જો દેખાય છે, વાદળા છે એટલે બહુ નહીં દેખાય. કા છે એવું બરાબર? હાલો
આવ
તો હું એવું જો મંદિરેથી આવતા રહ્યા અને પાછી આવી તો મમ્મી તો કતના સાડીયું કાઢીને ઊભા હતા સાડી.
નવી સાડી છે ને બધી મૂકી દીધી, ત્યાં જૂની જૂની કાઢી નાખી.
ઓહો, એટલે એમ જૂની છે પણ આમ નવી છે, ઘરમાં પહેરવા માટે નવી કાઢી છે.
આમ નવી છે. હા
ને ઓલી કાઢી એક આ લીલી, એક આ ને એક લાલ. લાલ તો તમે તમે આ પહેરીને એની કોમેન્ટ આવતી, માસીને એ સાડી કે લેરિયા ટાઈપની કે મસ્ત લાગે છે ને. આ એ જો મમ્મીએ લાલ કાઢી, આ વળી કઈ છે મમ્મી, બહુ જૂનવાણી લાગે આમ સે આમ પહોંચી અસલ.
હા, તો જમાના થઈ ગયા. હમ
વાહ ભાઈ, તો હાડીઓ કાઢ્યા રાખો, પહેર્યા રાખો, નવ્યું નવ્યું.
હા.
તો થોડાક કપડાં જો ઉપર હતા ને એ દોરીએથી લઈ આવી, આને પંખા હેઠ નાખી દઉં ને જે અંદર પડ્યા ને એમાં જરીક ઇસ્ત્રી ફેરવી નાખવું. આમ કંઈ બહુ જરૂરતા ન હોય, પણ આ શું છે કે આવાના ટાઢા થઈ ગયા હોય ને તે આપણે એમ થાય કે ઇસ્ત્રી ફેરવી નાખીએ ને તો જરીક તપી જાય એટલે. બાકી એ એ ઓંઠણી તામણી લઈ લઈએ, હાથી માથે ક્યાં તે મૂકી દીધી? હાલ તો દઈ દે મને, દઈ દે આમાં ઢીંગીને બેહાડ દે, હાથી માથે બેહાડ દે, હાથી માથે બેહાડ દે. તેથી કેમ બેહાડી હતી એમ બેહાડ દે. ને હા, આજના વિડીયોમાં જો તમે નોટિસ કર્યું, આજ શિવાની સવાર મેં કંઈ નહોતું કીધું તો એ જય શ્રી કૃષ્ણ ને કેમ છો મજામાં બધું એકલી એકલી છે ને બોલતી હતી. આજના મેં એને કંઈ નહોતું કીધું. હવે છે ને એ મીઠું મીઠું બોલતા અસલ શીખતી જઈશ, શીખતી જઈશ ને અહીંયા પડી જઈશ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, લે બેહાડતો લે બસ. કેવું બોલે છે એવું? નહીં, ન સંભળાણું મને.
છો છો
ના ના, મીઠું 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 ચોક બોલ.
છું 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 છું
એ લે લે લે, છતાંય કરે તી જો તો બાય બાય થાહે ને જો તો ખરી એ હોય ને. આમાં જઈએ છે ને શિવું બહુ નથી બોલતી ને, બોલવામાં તો મોડી જ છે, પણ જઈ બહુ નથી બોલતી ને તો અહીંયા આમાં ઘણા કોમેન્ટ આવતી કિરણબેન કે એને કંઈ ખારા ડૉક્ટરને બતાવો એ કે, ને અમુક તો એમાંય કહેતા કે વિડીયોમાં ધ્યાન ના દ્યો, નહીં કે તમે એ કે શિવુમાં ધ્યાન દ્યો. તો ભાઈ ધ્યાન તો હશે ને આપણું હોય જ આપણા બાળકમાં, હવ હવ મા બાપ જ એમાં ધ્યાન દેતા હોય. પણ છે ને અમારે માનતા હતી ને એ માનતા અમે પૂરી કરી લીધી. આપણે વિડીયો કાયમી જોતા એને ખબર જ હશે કે સુરત, આપણે સુરતમાં ભીમપુર ગામ છે, ત્યાં શિવાનીને ગોળ ખવડાવવાની અમારે માનતા હતી ને એ માનતા અમારે પૂરી કરી લીધી અમે, કે અહીંયા ગોળની પ્રસાદી નાના બાળકોને દઈ. ત્યાંથી ઘણાય આખે આખેથી અહીંયા માણસો આવે છે ને બહારથી લોકો પ્રસાદી અહીંયા મંગાવે છે કે જે ન બોલતા બાળક બોલતા થઈ જાય. તો અમને બીજા વિડીયો મોકલતા કે અહીં જાજો, તો અમે માનતા રાખી હતી ને અમે અમારી માનતા પૂરી કરી આવ્યા. તો અહીંયાથી જે ગોળ આપેલો છે ને એ ગોળની પ્રસાદી હું કાયમ શિવને સવારે ત્યાંથી દેવાનું કીધું, એટલે કાયમ સવારે આંગણવાડી જઈને તે ગોળની પ્રસાદી આપી દઉં. ને હવે શિવ અસલ બોલતા શીખી જાય ને. આજ જો શનિવાર છે ને, તમને એવું લાગ્યું હશે કે આજના વિડીયોમાં શિવ આમ કાયમી કરતાં થોડુંક વધારે બોલી. આજ શનિવાર છે ને આપણે જી હનુમાન દાદાની માનતા હતી એ પૂરી કરી આવ્યા છે, બરાબર ને શિવ? કેમ આપણે ગયા હતા ગોળ ખાવા ગયા હતા, ખબર છે ને આપણે ભીમપુર ક્યાં ગયા હતા?
પીપુ
જો જો જો, બોલતા બોલતા
પીપુ
ભીમપુર ફૂલતી બોલતા.
પીપુ.
<laughs> હવે જાવું છે ઘરે કઈ રમવું?
હમ હાલો, હું કપડામાં ઇસ્ત્રીને કરી નાખું. હાલો, કામ છે, કામ છે તો કામ, લાઇટ છે તો લાઇટ છે તો વળી લાઇટના થાંધિયા પછી થાહે, પવન નીકળશે તો વહી જાહે. એટલે એટલે ઓલું કહે ને કે ભગવાન કે કર દેર હે અંધેર નહીં, મોડું આપે પણ શ્રદ્ધા આપણે રાખવી જોઈએ. તો ભાઈ અસલ બોલતા હવે શિવ શીખવા માંડી તો એની આપણે બહુ એટલે બહુ ખુશી છે. કેટલી છે?
Opsi.
આમ આમ અહીંયા આવતા, અહીંયા આવતા, અહીંયા બહુ ખુશી છે.
Opsi. Kisi.
તો જી કહેવાનું એ કહી દે મારા દીકરામાં. હે હાલ, કહેવાનું એ કહી દે.
That's
ખાઈને તો ભાઈ લાઈક કરજો, બાબાય ને ખાઈ ને પછી છે ને બધા હુઈ જાજો. રેડી એમ?